S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
અંગદાનમાં ભણતર કરતા ગણતર મહત્વનું પુરવાર કરતો કિસ્સો. ચાર વર્ષે એક વર્ષ એવું આવે કે જેમાં ત્રણસો પાંસઠ નહીં પરંતુ ત્રણસો ને છાસઠ દિવસ હોય. Ahmedabad સિવિલ હોસ્પિટલમાં લીપ યરના લીપ દિવસે એટલે કે ઓગણત્રીસ ફેબ્રુઆરીના રોજ ઐતિહાસિક ઘટના બની. એક જ દિવસમાં ફક્ત ચાર કલાકના સમયગાળામાં બે અંગદાન થયા. ખેત મજૂરી કરીને ગુજરાન ચલાવવા આજીવિકા રળતા આ પરિવારોએ પોતાના બ્રેન ડેડ સ્વજનનું અંગદાન કરી માલેતુજાર વર્ગ પણ ન કરી શકે તેટલું મોટું દાન કરી ભણતર કરતા ગણતરનું મહત્વ છે તે સાબિત કર્યું છે. સિવિલ હોસ્પિટલમાં ઓગણત્રીસ ફેબ્રુઆરીના રોજ થયેલા એકસો પિસ્તાલીસ તેમજ એકસો છેતાલીસમાં અંગદાનની સમગ્ર વિગતો એવી છે કે મૂળ મધ્યપ્રદેશના ધાર જિલ્લાના પીપલડા ગ્રામના રહેવાસી રાહુલ ભંવર ગાંધીનગરના કુડાસણ ખાતે પડી જતા માથાના ભાગે ગંભીર ઈજા થઈ હતી. ઈજાઓ ગંભીર હતી કે જેથી પ્રથમ પ્રાઇવેટ હોસ્પિટલ અને ત્યારબાદ વધુ સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. સારવાર દરમિયાન ડોક્ટરે તારીખ ઓગણત્રીસ બે બે હજાર ચોવીસના રોજ બ્રેન ડેડ જાહેર કર્યા હતા. સિવિલ હોસ્પિટલના ડોક્ટરોની ટીમ દ્વારા રાહુલના પિતા અને અન્ય હાજર પરિવારજનોને અંગદાનના મહત્વ વિશે સમજાવતા પિતા ફૂલસિંહ ભણેલા ન હોવા છતાં ભણતર કરતાં ઘડતર જીવન માટે વધારે અગત્યનું છે એ વાતને સાબિત કરી અને પોતાના વ્હાલસોયા દીકરો બ્રેન ડેડ હોવાથી ફરી સાજો થઈ શકે નહીં તે સમજી શકાય. કોઈના દીકરાને અન્ય સ્વજનના જીવ બચાવવાના પરોપકારની ભાવના સાથે અંગદાનના હૃદયસ્પર્શી નિર્ણય લીધો.
ફેબ્રુઆરી મહિનાનો છેલ્લો દિવસ, યાદગાર દિવસ, એ દિવસે બે અંગદાન થયા અને એની વિગત જણાવતા કહીશ કે સાડા સત્તર વર્ષીય રાહુલ ભવર, જે પીપરળા ગામનો વતની, મધ્યપ્રદેશનો, પડી જતા બ્રેન્ડેડ થયા અને રાહુલ તરફથી સિવિલ હોસ્પિટલને લીવર, બે કિડની અને હૃદય દાનમાં મળ્યા. અને બીજું અંગદાનની વાત કરીશ તો પ્રતાપભાઈ સોલંકી, જે ત્રેસઠ વર્ષીય પુરુષ, Ahmedabad જિલ્લાના ખંભાલી ગામના રહેવાસી, એ પણ પડી જતા બ્રેન્ડેડ થયા અને એમના તરફથી એક લીવર અને બે કિડની દાનમાં મળ્યા. એટલે એમ જોઈએ તો આ બે વ્યક્તિ તરફથી સાત અંગો સિવિલ હોસ્પિટલને દાનમાં મળ્યા, જે તમામે તમામ અંગોનું પ્રત્યારોપણ મેડિસિટીમાં યુએન મહેતા અને આઈકેડીઆરસીમાં કરવામાં આવ્યું. અત્યાર સુધી જોઈએ તો એકસો ને છેતાલીસ અંગદાન થયા, એટલે કે ગઈકાલે એકસો પિસ્તાલીસમું અને એકસો છેતાલીસમું અંગદાન થયું, જેના થકી અત્યાર સુધીમાં ચારસો ને સડસઠ અંગો સિવિલ હોસ્પિટલને દાનમાં મળ્યા, જેને ચારસો પચાસ લોકોને નવજીવન આપ્યું. ચાલો આપણે સૌ સાથે મળી અને આ મુહિમમાં જોડાઈએ અને એક દિવસ એવો લાવીએ જ્યારે અંગના પ્રત્યારોપણનો જો વેઇટિંગ પીરિયડ છે એ ખૂબ ઓછો થઈ જાય અથવા પૂરો થઈ જાય અને એક જીવિત વ્યક્તિએ બીજા જીવિત વ્યક્તિને અંગનું દાન ન કરવું પડે એવો દિવસ આવે. અંગદાન એ જ મહાદાન.
બીજા કિસ્સામાં મહેમદાવાદ ખંભાલિયા ગામમાં રહેતા પ્રતાપભાઈ સોલંકી પણ પડી જતા માથાના ભાગે ઈજા થઈ. તેમને પ્રથમ ખાતરજ ચોકડી પાસે ખાનગી હોસ્પિટલમાં અને ત્યારબાદ સઘન સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ Ahmedabad માં લાવવામાં આવ્યા હતા. સારવાર દરમિયાન ડોક્ટરે બ્રેન ડેડ જાહેર કરતા પ્રતાપભાઈના પુત્ર અને મોટા ભાઈએ તેમના અંગનું દાન કરવાનો નિર્ણય લીધો. લીપ વર્ષના દિવસની સંધ્યાએ માત્ર ચાર કલાકના સમયગાળાની અંદર બંને દર્દીઓના અંગોના રિટ્રાઇવલની પ્રક્રિયા આરંભવામાં આવી, જેમાં અંતે એક હૃદય, ચાર કિડની અને બે લીવર મળી કુલ સાત અંગોના દાન મેળવવામાં સફળતા મળી. અંગદાનમાં મળેલા હૃદયને યુએન મહેતા હોસ્પિટલમાં અને બે લીવર તથા ચાર કિડનીને Ahmedabad સિવિલ મેડિસિટી કિડની ઇન્સ્ટિટ્યૂટમાં દાખલ જરૂરિયાતમંદ દર્દીઓને સફળતાપૂર્વક પ્રત્યાર્પણ કરવામાં આવ્યું. Ahmedabad સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર રાકેશ જોશીએ આ ક્ષણે જણાવ્યું કે આજના આ બંને અંગદાનના કિસ્સાઓ બે આર્થિક રીતે નબળા અને ઓછું ભણેલા પરિવારોએ સમાજના લોકો માટે ભણતરની સાથે ગણતર મહત્વનું છે તે સચોટ ઉદાહરણ પૂરું પાડ્યું છે. લીપ યરના લીપ દિવસે બનેલી આ ઘટના ઐતિહાસિક છે તેમ પણ ડૉક્ટર જોશીએ જણાવ્યું હતું. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.